તો હવે વાત દ્વારકાની. dwarka જિલ્લામાં આજે સતત બીજા દિવસે ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. dwarka જિલ્લાના ખંભાળિયા પંથકમાં વહેલી સવારથી ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વાહનોની લાઇટો ચાલુ રાખી વાહન ધીમી ગતિએ ચલાવવા વાહન ચાલકો મજબૂર જોવા મળ્યા. ગ્રામીણ વિસ્તારોમાં પણ ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ધુમ્મસના કારણે જીરું, ચણા, ધાણા સહિતના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો દ્વારકામાં આ તસવીરો આવી રહી છે. તમે જોઈ શકો છો કે મુખ્ય રસ્તાઓ, હાઈવે પર ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે અને વિઝિબિલિટી શૂન્ય થઈ રહી છે અને તેના કારણે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. ગ્રામીણ વિસ્તારોમાં પણ આવો જ માહોલ છે. ખેતરોમાં પણ તમે જોઈ શકો છો, ત્યાં પણ ધુમ્મસની ચાદર જોવા મળી રહી છે. વિઝિબિલિટી જે છે એ ખૂબ ઓછી થઈ ગઈ છે અને તેના કારણે વાહન ચાલકોને વાહનો ચલાવવામાં પણ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારથી જ આ પ્રકારે ધુમ્મસ દ્વારકામાં જોવા મળી રહ્યું છે. ઉત્તર ભારતમાં ભારે ઠંડી અને ગાઢ ધુમ્મસનો કહેર ચાલુ છે. હવામાન વિભાગે અનેક રાજ્યોમાં શીતલહેરની ચેતવણી જારી કરી છે, જેમાં આગામી 2થી 3 દિવસ દરમિયાન તીવ્ર શીતલહેરની આગાહી કરાઈ છે. 16થી 21 જાન્યુઆરી દરમિયાન જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી કરવામાં આવી. તો જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડમાં હિમવર્ષાની આગાહી છે. ઉત્તર ભારતમાં ભારે ઠંડી અને ગાઢ ધુમ્મસની આગાહી કરવામાં આવી છે. હાલ પણ ત્યાં કાતિલ ઠંડીનું મોજું છે. ઘણા વિસ્તારોમાં બરફ પડી રહ્યો છે અને 21 જાન્યુઆરી સુધી આ પ્રકારની શીતલહેર અને હિમવર્ષાનો કહેર જોવા મળી શકે છે. તો જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં તસવીરો તમે જોઈ શકો છો. આમ તો નયનરમ્ય નજારો પણ છે કે આવા સમયમાં ઘણા પ્રવાસીઓ આ બરફ વર્ષાની મજા માણવા ખાસ આ વિસ્તારોમાં હિમાચલ અને ઉત્તરાખંડના પ્રવાસી જતા હોય છે. 21 જાન્યુઆરી સુધી શીતલહેર રહેશે એવી હવામાન વિભાગની આગાહી છે. હવે ઉત્તરાખંડની તસવીરો પણ આપને બતાવીએ. ઉત્તરાખંડમાં સતત ઠંડી વધી રહી છે. લોકો વરસાદ અને હિમવર્ષાની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન ભારે ઠંડીને કારણે ઘણી જગ્યાએ પાણી થીજી રહ્યું છે, જેના કારણે સમસ્યાઓમાં વધુ વધારો થયો છે. બદ્રીનાથ ધામ નજીક ઋષિગંગા ધોધ સંપૂર્ણપણે થીજી ગયો. તમે તસવીરોમાં પણ જોઈ શકો છો, નીચલા વિસ્તારોમાં જ્યાં પણ પીવાના પાણીનું લીકેજ થઈ રહ્યું છે એ બરફમાં ફેરવાઈ રહ્યું છે. આગામી અઠવાડિયામાં પર્વતોમાં વરસાદ અને હિમવર્ષા થવાની અપેક્ષા છે, જેનાથી સૂકી ઠંડીથી રાહત મળશે. તો જનજીવન પર તેની અસર પણ દેખાઈ રહી છે. ઉત્તરાખંડમાં હાલ અનેક વિસ્તારો એવા છે કે જ્યાં બરફની સ્થિતિ દેખાઈ રહી છે. ઋષિગંગા ધોધ સંપૂર્ણપણે થીજી ગયો છે. પહાડો પર જે ઠંડી સતત વધી રહી છે, જેના કારણે જે ઝરણાઓનું વહેતું પાણી છે એ બરફ થઈ રહ્યું છે. ઘણી જગ્યાએ આ પ્રકારની તસવીરો જોવા મળી.
તો આ તરફ ઉત્તરકાશીમાં ગંગા અને યમુનાની આખી ઘાટીઓમાં હાલમાં તીવ્ર ઠંડીની લહેર છે અને પર્વતીય પ્રદેશોમાં કડકડતી ઠંડીએ જનજીવન સંપૂર્ણપણે ખોરવી નાખ્યું છે. વધતી ઠંડી સ્થાનિક ગ્રામજનો માટે નોંધપાત્ર મુશ્કેલીનું કારણ બની. પાણીની પાઇપલાઇનો થીજી જવા લાગી છે. ધોધ અને તળાવો થીજી ગયા છે, બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયા છે, જ્યારે નદીઓના પ્રવાહ પર અસર દેખાઈ રહી છે. ઠંડી એટલી તીવ્ર છે કે સાંજ પડતા જ લોકોને અગ્નિનો આશરો લેવાની ફરજ પડે છે. ગંગોત્રી ધામમાં લઘુત્તમ તાપમાન -3 ડિગ્રી સેલ્સિયસથી નીચે આવી ગયું. જાન્યુઆરીનો મહિનો અડધો વીતી ગયો છતાં ઉત્તરકાશીના પર્વતો બરફવર્ષાથી વંચિત રહ્યા. જિલ્લામાં ભારે ઠંડીનો અનુભવ ચાલુ છે.